પતિના હાથે પત્નીની કરપીણ હત્યા. ગારિયાધારના મેસણકા ગામનો બનાવ. ચારિત્ર્યની શંકા રાખી પત્નીને ઢોર માર મારતા મોત. ભાવનગર જિલ્લાના ગારિયાધારના મેસણકા ગામે વાડી વિસ્તારમાં ભાગ્યું રાખી રહેતા દંપતી વચ્ચે ઘરકંકાસ તેમજ પતિએ પત્નીની આડા સંબંધની ખોટી શંકા રાખી બોલાચાલી થઈ હતી. ઝઘડો વધ્યો હતો. આવેશમાં આવી પતિએ પત્નીને ગંભીર માર માર્યો, જે બાદ પત્નીને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. તબિયત વધુ લથડતા મોત થયું હતું.
ગઈકાલ તારીખ 22/8/2025ના રોજ મેસણકા મુકામે રાકેશભાઈ ગઢવીની વાડીમાં મજૂરી કામ કરતા સંજયભાઈ નાઓએ તેમની પત્ની પૂનમબેનને ગઈકાલે સારવાર માટે સીએચસી ગારિયાધાર ખાતે લાવવામાં આવેલા. તે દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ, જેની જાણ પોલીસ સ્ટેશને થતાં એની ખાતરી તપાસ કરતા તેઓને શરીરે ઈજાઓ થયેલ, જેથી પોલીસ દ્વારા એની નોંધ કરી આગળની કાર્યવાહી કરી અને ફોરેન્સિક પીએમથી પીએમ કરાવતા રાકેશ સંજયભાઈ નાઓએ તેમની પત્નીને આડા સંબંધનો વહેમ રાખી ગઈ તારીખ 21/8/2025ના રોજ રાત્રિના મોડી રાત્રે માર મારી અને તેઓની તબિયત લથડતા ગઈકાલ મૃત્યુ પામેલા. જેથી આજરોજ તેઓના મરણ જનાર પૂનમબેનના ભાઈ જે છે લાલજીભાઈ ભીમજીભાઈ દેવલણિયા, તેઓએ ફરિયાદ આપતા બીએનએસની કલમ 103(1) અને જીપીએ કલમ 135 મુજબ હત્યાનો ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરી લેવામાં આવેલ છે.
મહત્વની વાત છે કે પતિએ તેની પત્નીની હત્યા કરીને તેના સાળા લાલજીભાઈને ફોન કર્યો હતો. કહ્યું કે તારી બેનને ઝેરી જીવડું કરડી ગયું છે, પરિણામે તેનું મોત થયું છે. એટલે મૃતક પતિનો ભાઈ તાત્કાલિક ખોડભદ્રી ગામે પહોંચ્યો હતો. ત્યાં જોતા તેમની બહેન પૂનમબેનને ક્યાંય પણ ઝેરી જીવડું કરડ્યું ન હતું, ડંખનો કોઈ નિશાન નહોતો, પરંતુ શરીર પર માર માર્યાના નિશાનો હતા. મૃતક પત્નીના ભાઈ તેની મૃતક બહેનને ભાવનગર ફોરેન્સિક તપાસ અર્થે પીએમ માટે લઈ ગયા. માર મારવાના લીધે મૃત્યુ થયું હોવાનો રિપોર્ટ સામે આવ્યો. સંવાદદાતા નીતિન ગોહિલનો અહેવાલ, gujarat Tak, ભાવનગર.